ખુરશીદ અલી મુનાવર અલી સૈયદ, જે લિંબાયતમાં રહે છે. ખુરશીદ અલી સાથે આ મરણ જનાર બિલાલ ઉર્ફે ચાંદીને એક વર્ષ પહેલાં ઝઘડો થયેલ, જેની એફઆઈઆર પણ દાખલ થઈ અને કાયદેસરની કાર્યવાહી સુરત શહેર ખાતે કરવામાં આવેલ છે. એની અદાવત રાખી અને ખુરશીદ અલીએ પોતાના જમાઈ મોહમ્મદ અસલમ હાજી અબ્દુલ લતીફ શેખ, એના નાના ભાઈ અફઝલ હાજી શેખને આ બિલાલ ચાંદીને મારવા માટે 16 લાખ રૂપિયા આપવાનું નક્કી કરેલ હતું, જેના 12 લાખ આપી દીધેલા હતા. અને 8 તારીખની રાતે જે દિવસે બિલાલનું અને અજ્જુ શેખનું મર્ડર થયું એ દિવસે રાત્રે આ તમામ આરોપીઓની ઉમરપાડા ખાતે હાજરી પણ પ્રસ્થાપિત થયાના પોલીસને પુરાવા મળેલ છે. અને એ સાથે સાથે એ દિવસે 3,70,000 રૂપિયા ખુરશીદ અલીએ જે આરોપી છે જેણે મર્ડર કર્યા છે અફઝલ હાજી શેખને આપેલા છે. આ ગુનામાં સામેલ અન્ય એક વ્યક્તિ પ્રજ્ઞેશ દિલીપ ગામિત, કે જે અફઝલ હાજી શેખનો સાગરીત છે, એને બંનેને વોન્ટેડ બતાવ્યા છે અને એક મદદ કરનાર વસાવા એની ધરપકડ કરેલ છે. આમ કુલ 3 વ્યક્તિ, એક તો આ ગુનાની સોપારી આપનાર ખુરશીદ અલી, એનો જમાઈ મોહમ્મદ અસલમ કે જે અફઝલ હાજીનો ભાઈ થાય છે, અને કૌશિક વસાવા, ત્રણની ધરપકડ કરેલી છે અને બે અન્ય વ્યક્તિ સંડોવાયેલા છે એને પકડવાના આ ગુનામાં બાકી છે, જેને પકડવા માટે સુરત રૂરલ પોલીસની ટીમો કાર્યરત છે. ગુનાવાળી જગ્યાનું એફએસએલના માધ્યમથી તમામ જે ટેકનિકલ ઇન્સ્ટ્રુમેન્ટ છે એના માધ્યમથી તમામ પુરાવા એકત્ર કરવામાં આવેલ છે. સુરત રૂરલ પોલીસે જે જગ્યાએ મર્ડર કરવામાં આવેલ હતું એ જગ્યાએ લોહીના નમૂના, મરણ જનાર વ્યક્તિની અન્ય અમુક વસ્તુ પણ પોલીસને મળેલ છે. જે વાહન અલ્ટો ગાડીથી આ બંને ડેડ બોડીને સગે વગે કરવામાં આવેલ એ વાહન પણ પોલીસે વ્યારા ખાતેથી કબજે કરવામાં આવેલ છે અને અન્ય એક સ્વિફ્ટ ગાડીનું જે ભાગનાર બે આરોપીઓ છે ઉપયોગ કરેલ છે એની હકીકત પણ પોલીસને મળેલી છે. આ ખૂબ જ જઘન્ય અપરાધ છે, એટલે પોલીસે ઇન્વેસ્ટિગેશન પણ ખૂબ જ સરસ થાય અને કન્વિક્શન સુધી આ કેસ પહોંચે એ માટેની તમામ તૈયારી કરી લીધી છે. આ ગુનામાં સંડોવાયેલા આરોપી અને મરણ જનાર લોકોના ગુનાહિત ઇતિહાસ પણ છે. આ અફઝલ હાજી વિરુદ્ધમાં 6 જેટલા ગુના દાખલ થયેલા છે, જેમાં જુગારના કેસ છે. એક 2010 પહેલાંનો દાંતા બનાસકાંઠાનો મર્ડરનો એક ગુનો પણ હોય એવી હકીકત પોલીસને મળેલ છે, જેની હકીકત પોલીસે દાંતા પોલીસ પાસેથી માંગેલી છે. આ અફઝલ હાજીનો સાગરીત પ્રજ્ઞેશ ગામિત એ પણ ચોરી, દારૂ અને જુગારના 15 જેટલા ગુનાઓમાં સામેલ છે.
આ ગુનામાં પોલીસે ક્રેટા કાર એક કબજે કરી છે, અલ્ટો ગાડી કબજે કરેલ છે અને જે તીક્ષ્ણ ધારવાળા ચપ્પુથી મર્ડર કરવામાં આવેલ એ પણ કબજે પોલીસે કરેલ છે. ઇન શોર્ટ, તપાસમાં કોઈ પણ કચાશ ના રહે અને એક સજા થાય આરોપીઓને એ પ્રકારની તમામ કાર્યવાહી સુરત રૂરલ પોલીસ કરી રહી છે.